રાજ્ય સરકાર દ્વારા પ્રી સ્કૂલને લઈને લાગુ કરવામાં આવેલા નિયમોને લઈને સુરતમાં વિરોધ. પંદર વર્ષનો ભાડા કરાર રાજ્ય સરકારે કમ્પલસરી કર્યો છે, જે ખૂબ જ મુશ્કેલ હોવાનો સ્કૂલ સંચાલકો કહી રહ્યા છે. બીયુ સર્ટિફિકેટની જગ્યા પર સ્ટેબિલિટી રિપોર્ટને લઈ પ્રી સ્કૂલને મંજૂરી આપવાની માંગ કરાઈ રહી છે. રાજ્ય સરકાર પ્રી સ્કૂલ સંચાલકોને સાથે રાખીને નિયમો ઘડે તેવી રજૂઆત સંચાલકોએ કરી. જો રાજ્ય સરકારના નિર્ણયો યથાવત રહેશે તો મોટી સંખ્યામાં મહિલાઓ બેરોજગાર થશે. સુરતમાં અંદાજિત પાંચ લાખ જેટલી મહિલાઓને રોજગારી આ પ્રી સ્કૂલથી મળી રહી છે.
તેની માંગો મુખ્યત્વે ત્રણ માંગો.
મારું નામ રશ્મિ ગોયાણી છે. હું પંદર વર્ષથી પ્રી નર્સરી ચલાવું છું અને મારા હસબન્ડ એક્સપાયર થઈ ગયા એને પણ પંદર વર્ષ થયા.
જો આજે અમારી માંગો પૂરી નહીં થાય તો અમે ત્રણ તારીખે ગાંધીનગર જઈને બધા આપણા આખા ગુજરાતની બધે જ શહેરોમાંથી અલગ અલગ પ્રી સ્કૂલના લોકો પ્રતિનિધિત્વ કરીને ત્યાં ભેગા થઈશું અને સરકારશ્રીને સામે શાંતિથી એક નિવેદન પત્ર અને રિક્વેસ્ટ વાળો લેટર ફરીથી આપીશું અને પછી જો એમાં પણ નહીં થાય તો હંડ્રેડ પર્સન્ટ અમે ભેગા થઈને ફરીથી એના પર ચર્ચા વિચારણા કરીશું.
એટલે મારું કહેવાનું એમ છે કે પંદર વર્ષથી જે હું નર્સરી ચલાવું છું એમાં મારા છોકરાઓનું એક ડૉક્ટરનું ભણે છે, એક એન્જિનિયરિંગનું ભણે છે, બરાબર? તો મારી જેવી એવી કેટલી મહિલાઓ જે હશે ગુજરાતની અંદર કે જે પોતે વિધવા હશે કે જેમના હસબન્ડ નહીં હોય અથવા તો કોઈ ડિવોર્સ થઈ ગયેલા હશે, એવી કેટલી બધી મહિલાઓ આની અંદર સંકળાયેલી હશે. તો સરકારશ્રી જે બારસો ને પચાસ રૂપિયા આપે છે કે વિધવા મહિલાઓને બારસો ને પચાસ રૂપિયા દર મહિને એકાઉન્ટમાં આપે, તો એ જરૂર નથી બારસો પચાસ રૂપિયા, પણ અત્યારે જે સ્વનિર્ભર જે પોતે છે તો એમાં થોડોક સરકારશ્રી ટેકો આપે એવી મારી થોડીક વિનંતી છે.
અમે લોકો આજે અહીંયા કલેક્ટર ઓફિસ પર અમારું ગુજરાત પ્રી સ્કૂલ એસોસિએશન છે એના તરફથી અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે સરકારના જે અમારા મેઇન ત્રણ મુદ્દા છે તે અમને થોડા અશક્ય છે પૂરા કરવા. એ મુદ્દા અમારા બીયુ સર્ટિફિકેટ છે, બીજું મહિલા સશક્તિકરણ.